શું લાગે છે મિત્રો કે હવે કળયુગનો અંત નજીક આવી રહ્યો છે? શું છે એ સંકેત જે જણાવે છે કે કળયુગનો અંત હવે નજીક જ છે? વિડીયોની શરૂઆત કરતા પહેલા આપણા માટે એ જાણી લેવું જરૂરી છે કે કળયુગ છે શું? હિન્દુ ધર્મના અનુસાર સમયને ચાર યુગમાં વહેંચવામાં આવ્યો: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળયુગ. આમાંથી કળયુગને સૌથી અંધકારમય યુગ માનવામાં આવે છે, જેમાં ધર્મ, સત્ય અને નૈતિકતાની કમી હોય છે. શ્રીમદ ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવત પુરાણમાં કળયુગને એવા સમયના રૂપે વર્ણિત કરવામાં આવ્યો છે જ્યાં લોકો સ્વાર્થી, લાલચી અને અધર્મી થઈ જાય છે. શ્રીમદ ભાગવત પુરાણ અનુસાર કળયુગનું આયુષ્ય ચાર લાખ બત્રીસ હજાર વર્ષોનું છે અને એવું માનવામાં આવે છે કે આ યુગ ભગવાન શ્રી કૃષ્ણના દેહ ત્યાગ પછી શરૂ થયો હતો. જો આપણે ગણના કરીએ તો હજુ સુધી કળયુગના ખાલી પાંચ હજાર વર્ષ જ વીત્યા છે. જોવા જઈએ તો આપણે હજુ સુધી કળયુગના શરૂઆતના સમયમાં જ છીએ, પરંતુ તો પણ શાસ્ત્રોમાં વર્ણિત ઘણા સંકેત અત્યારના સમયમાં જોવા મળી રહ્યા છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આપણા ધર્મના ચાર સૌથી મોટા ધામ બદ્રીનાથ, કેદારનાથ, જગન્નાથપુરી અને દ્વારકાથી કળયુગના અંતના સંકેત સૌથી પહેલા જોવા મળશે, જે હવે ધીરે ધીરે દેખાવા પણ લાગ્યા છે. કેમ કે આ બધા ધામોના આજુબાજુ ઘણા બધા મોટા બદલાવો જોવા મળી રહ્યા છે. પરંતુ આ વાત આપણે પછી સમજીશું. પહેલા આપણે જાણી લઈએ કે શાસ્ત્રોમાં કળયુગના અંતના કયા કયા લક્ષણો વિશે લખવામાં આવ્યું છે. પુરાણોમાં લખેલું છે કે કળયુગના શરૂઆતમાં માણસો પ્રકૃતિને નષ્ટ કરવા લાગશે, હિંસા અને યુદ્ધ વધશે, લોકો નાની નાની વાતોમાં એકબીજા જોડે ઝઘડવા લાગશે. આજે વિશ્વમાં ચાલી રહેલા યુદ્ધ, આતંકવાદ અને સામાજિક અશાંતિ શું આ ભવિષ્યવાણીને સાચી નથી સાબિત કરી રહ્યા? શાસ્ત્રો કહે છે કે કળયુગના અંતમાં ધર્મ ખાલી નામ માત્રનો જ રહી જશે. તેના અંત પહેલા લોકો ખાલી દેખાવ માટે ધાર્મિક કાર્યો કરશે, પરંતુ તેમના મનમાં સાચી ભક્તિ નહીં હોય. જો તમે ધ્યાનથી જોશો તો આજના સમયમાં ઘણા લોકો ધાર્મિક સ્થાનોએ જાય તો છે, પરંતુ તેમનું ધ્યાન સોશિયલ મીડિયામાં ફોટા નાખવામાં અને દેખાડો કરવામાં જ વધારે કેન્દ્રિત હોય છે. અને આ પણ એક સંકેત છે કે કળયુગના અંત તરફ આપણે વધી રહ્યા છીએ. તેના સિવાય પણ કળયુગના અંતની બીજી એક નિશાની છે કે લોકોના વચ્ચે સાચું બોલવું કઠિન થઈ જશે. લોકો પોતાના ફાયદા માટે જૂઠ, કપટ અને છલનો સહારો લેશે. શું આજના સમયમાં ભ્રષ્ટાચાર, જૂઠી ખબરો તેની પુષ્ટિ નથી કરતા? શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે કળયુગમાં પરિવારના સંબંધો કમજોર પડી જશે. લોકો પોતાના માતા પિતા, ભાઈ બહેન અને જીવનસાથી સાથે સારો વ્યવહાર નહીં કરે. અને આજે આપણે જોઈએ છીએ કે ઘણા બધા પરિવારોના સંબંધોમાં સ્વાર્થ વધી રહ્યો છે. તેના સિવાય પણ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે કળયુગના અંતમાં ભૂકંપ, પૂર, દુષ્કાળ, સુનામી અને અન્ય પ્રાકૃતિક આફતો વધી જશે. આજે આપણે કોરોના, ગ્લોબલ વોર્મિંગ અને અચાનક ક્લાઇમેટ ચેન્જને જોઈ રહ્યા છીએ. શું આ કળયુગના અંતના સંકેત નથી? હવે આ તો થઈ શાસ્ત્રોમાં વર્ણિત કળયુગના અંતની વાત, પરંતુ આ ચારેય ધામ આપણને શું સંકેત આપી રહ્યા છે ચાલો જાણી લઈએ. બદ્રીનાથના રસ્તાઓ સાલ દર સાલ ખરાબ થતા જઈ રહ્યા છે. પહાડો તૂટી રહ્યા છે, જેના કારણે ઘણી વખત યાત્રા રોકવી પણ પડે છે. કેદારનાથમાં મોસમ દર વર્ષે ભયાનક થતું જઈ રહ્યું છે. બરફવર્ષા, તુફાન અને ભારે વરસાદ જેવી ઘટનાઓ વધતી જઈ રહી છે. દ્વારકા નગરી ધીરે ધીરે સમુદ્રમાં ડૂબવા લાગી છે. લોકોનું માનવું છે કે થોડા સમય પછી દ્વારકા સમુદ્રમાં ડૂબી જશે. રામ સેતુમાં પણ તિરાડો વધી રહી છે. તો શું હવે કળયુગનો અંત નજીક છે? કહેવામાં આવે છે કે જ્યારે ત્રાસદી મંદિરના દરવાજાઓ સુધી પહોંચી જવાય તો માની લેવું કે કળયુગનો અંત હવે નજીક છે. કેદારનાથમાં ઘણી વખત ભારે વરસાદને કારણે પૂર આવી ચૂક્યું છે અને તેના કારણે ઘણું નુકસાન પણ થયું હતું. બદ્રીનાથના રસ્તાઓ પણ હવે મુશ્કેલી ભર્યા થતા જઈ રહ્યા છે. શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે જ્યારે ધર્મનું પતન થઈ જાય છે ત્યારે ભગવાનના દર્શન પણ અત્યંત દુર્લભ થઈ જાય છે. બદ્રીનાથમાં અવારનવાર ભૂકંપ આવી રહ્યા છે. પહાડોમાં ભૂસ્ખલન જોવા મળી રહ્યું છે. દ્વારકા નજીક પણ સમુદ્રનું જળસ્તર લગાતાર વધી રહ્યું છે. ખગોળશાસ્ત્રીઓનું માનવું છે કે આવનારા વર્ષોમાં દ્વારકાનું મંદિર પૂરી રીતે સમુદ્રમાં વિલીન થઈ જશે. શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે જ્યારે દ્વારકા ડૂબી જશે ત્યારે કળયુગનો અંત થઈ જશે. પરંતુ મિત્રો, શાસ્ત્રોના અનુસાર હજુ કળયુગને માત્ર પાંચ હજાર વર્ષો જ વીત્યા છે. તો શું મિત્રો, આ બધા મંદિરો ખરેખર આપણને ચેતવણી આપી રહ્યા છે કે કળયુગનો અંત નજીક છે? તમારા વિચારો અમારી સાથે શેર જરૂર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ.